રાજપીપળા ખાતે 32મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ કોમી એકલાસના દ્રશ્યો જોવા મળ્યા. લઘુમતી કોમના આગેવાનો દ્વારા રથયાત્રાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ રથયાત્રામાં ઢોલ, નગારા, શરણાઈ સાથે હજારો ભાવિકો જોડાયા હતા. આ રથયાત્રા સંધ્યાકાળે રણછોડજી મંદિરે વિરામ લઈ ભક્તો દ્વારા પ્રભુની આરતી કરવામાં આવી હતી.
28 જેટલા જોડાઓને આજે આ મંદિરમાં ભગવાન શ્રી જગન્નાથજીની પૂજા આરતી કરવામાં આવી અને એમના થકી ત્યારબાદ આ રથયાત્રા હમણાં પ્રસ્થાન કર્યું છે. ત્યારે સર્વે ભાવિક ભક્તોને સાથે રાખીને, સર્વે સમાજના લોકોને સાથે રાખીને હિન્દુ સમાજનું ગૌરવ અને હિન્દુ સમાજની જે પરંપરા છે એ પરંપરાને આજે બધા જ લોકો ખૂબ જ વધાવી રહ્યા છે અને હર્ષોલ્લાસથી ભગવાન શ્રી જગન્નાથની જ્યારે આ નગરચર્યા નીકળી છે ત્યારે સર્વે એમાં ઉત્સાહભેર અને હર્ષભેર જોડાયા છે. ત્યારે સર્વે ભાવિક ભક્તોને આજને આ અષાઢી બીજના રથયાત્રા નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સૌનું જીવન સુખમય બની રહે, આરોગ્યમય બની રહે, સુખ સમૃદ્ધિ બની રહે અને સાથે સાથે Gujarat માં પણ સુખ સમૃદ્ધિ બની રહે અને દેશમાં પણ શાંતિનો માહોલ જળવાઈ રહે અને આ દેશ વિકાસના પંથે આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું.
નડિયાદ સહિત રાજ્યભરમાં રથયાત્રાના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં